થરા સુન્ની જમાતના તમામ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદની ભવ્ય રીતે ઉજવણી કરી હતી અને ઊંટ લારી પર નાના બાળકો સાથે તેમજ ઘોડાની સવારી કરી લોકો જુલુસ સરઘસમાં જોડાયા હતા. ત્યારે થરા મસ્જિદથી ઝાઝાવડા વાળીનાથ મંદિર થઈ થરા નગરપાલિકાથી મેઇન બજાર, ત્યારબાદ ઓગડ વિદ્યા મંદિરથી નિજ મસ્જિદ તરફ પરત ફરી અને જુલુસ સરઘસ પૂર્ણ થયું હતું. ત્યારે થરા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો અને શાંતિપૂર્વક ઉજવણી કરી સમગ્ર દેશમાં ભાઈચારો કાયમ રહે તેવી દુઆ કરી હતી અને ગુજરાતમાં કાયમ માટે શાંતિ અમન માટે અલ્લાહ તાલાને પ્રાર્થના કરી લોકોને દરેક સમાજ ધર્મ સાથે પોતાની ખુશી થાય તેવી દુઆ કરી હતી.
पंद्रह सौवीं जश्न विलादत के मौके पर अमीर अहले सुन्नत हज़रत अल्लामा मौलाना मोहम्मद इलियास कादरी साहिब दामत बरकातुहुमुल आलिया का पंद्रह अशार पर मुश्तमिल ये कलाम पंद्रह नात खानों की आवाज़ में पेश किया जा रहा है।
तुम भी करते उसका चर्चा, अपने दिल चमकाओ, मुझमें ऊंचा नबी का झंडा।